જય માતાજી મિત્રો, જો તમારું બાળક બોલતું ના હોય, બોલવામાં અચકાતું હોય, બોલવામાં તકલીફ પડતી હોય તો અહીં માનતા રાખવાથી તમારું બાળક પોપટની જેમ બોલતું થઈ જશે. સવારે હું નાહી ધોઈ બાઇક લઈ નીકળી ગયો હરસોલી જવા માટે. જી હા દોસ્તો, અમદાવાદથી માત્ર વીસથી પચીસ કિમીના અંતરે અને દહેગામ તાલુકાથી આઠથી દસ કિમીના અંતરે આવેલું છે આ ધામ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલું હરસોલી ગામ, જ્યાં તોતરાય માતાનું ચમત્કારી મંદિર આવેલું છે. કહેવાય છે કે જો તમારું બાળક બોલતું ના હોય, બોલવામાં તકલીફ પડતી હોય, બોલવામાં અચકાતું હોય તો અહીં તોતરાય માતાની બાધા શ્રદ્ધાથી રાખવાથી તમારું બાળક પોપટની જેમ બોલતું થઈ જશે. અને અહીં માનતામાં ખાટા મીઠા બોર, ચાંદીની જીભ, પોપટના રમકડા ચડાવવામાં આવે છે. અહીં દર રવિવારે અને પૂનમે માતાજીનો મેળો ભરાય છે. દૂર દૂરથી લોકો માના મંદિરે માનતાઓ લઈને આવે છે અને માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, આ મંદિરે એમ જ ચમત્કારી મંદિર કહેવામાં નથી આવતું. કહેવાય છે કે નર્મદા કેનાલ બનતી બનતી અહીંયા સુધી આવી ત્યારે આ મંદિર કેનાલની વચ્ચે આવતું હતું, જેથી કેનાલના કોન્ટ્રાક્ટરે આ મંદિરને તોડવાનો પ્રયત્ન કર્યો, પણ તેના સાધનો મશીનો બગડવા લાગ્યા. તેનો પરિવારના સભ્યો બોલવાનું બંધ થઈ ગયું. તે ગામ લોકો પાસે જઈને તપાસ કરાવી તો ખબર પડી કે તેને આ મંદિર તોડવાની કોશિશ કરી, જે ભૂલના કારણે તેના પરિવારની આ હાલત થઈ છે. ત્યારબાદ માતાજીની માફી માગી અને મંદિર ન તોડવાનો સંકલ્પ કર્યો. કેનાલને વળાંક આપી કામ આગળ લીધું અને તેને પરિવાર પણ સાજો થઈ ગયો, જેથી તેને માતાજીનું મોટું મંદિર પણ બનાવ્યું. આજે પણ આ મંદિરની સામે માતાજીનું જૂનું મંદિર આવેલું છે અને આજે પણ માતાજી ભક્તોના દુઃખ હરી કૃપાદ્રષ્ટિ વરસાવે છે. અહીં સુખડીનો પ્રસાદ પણ પૂજારીજી બનાવીને આપે છે. મંદિરના બિલકુલ સામે મેશ્વો નદી પસાર થાય છે અને આ મેશ્વો નદીના નીચેથી નર્મદા કેનાલ પસાર કરવામાં આવી છે, જેના કારણે અહીં સતત પાણી વહેતું રહે છે. અહીં માતાજીના મંદિરે લોકો દર્શન કરવા આવે છે. અહીં નજારો પણ ખૂબ સુંદર જોવાલાયક છે. તો મિત્રો, તમે પણ માતાજીના દર્શન કરવા અહીં આવવાનું ભૂલતા નહીં. અને જો તમને મારું આ વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને જય તોતરાયમાં લખજો. અને આવા જ વીડિયો જોવા માટે મારી એક ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય તોતરાયમાં.